નમસ્કાર મિત્રો, આજે આપણે LIC India દ્વારા આપવામાં આવતી ગોલ્ડન જ્યુબિલી સ્કોલરશીપની સંપૂર્ણ માહિતી જોઈશું. આ યોજનાનું ફોર્મ કેવી રીતે ભરવું તેમજ આ યોજનાનો લાભ કોને મળશે તેની સંપૂર્ણ પ્રોસેસ આ વિડીયોમાં જોઈશું. તો સૌપ્રથમ તમારે જે આ વેબસાઇટ છે તેના પર આવી જવાનું છે અને લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી તમને મળી જશે. તેમાં તમે જેવા નીચે આવશો એટલે અહીં લખેલ છે ગોલ્ડન જ્યુબિલી ફાઉન્ડેશન સામુદાયિક વિકાસ દ્વારા, તેના દ્વારા જે આ સ્કોલરશીપ યોજના છે તેના ફોર્મ શરૂ કરવામાં આવ્યા છે. જેમાં તમે ફોર્મ ભરવા માટે અહીં અરજી કરો તેના પર ક્લિક કરવાનું છે એટલે ફોર્મની પ્રોસેસ શરૂ થશે. અને આ યોજનાની સંપૂર્ણ માહિતી માટે PDF છે જે અંગ્રેજીમાં આપેલ છે, તો તેના વિશેની પણ માહિતી હું તમને ગુજરાતીમાં જણાવી દઈશ. સૌપ્રથમ વાત કરીએ કે આ યોજના માટેનું ફોર્મ કેવી રીતે ભરવું, તો ફોર્મ ભરવા માટે અહીં યોજના પર ક્લિક કરો. ફોર્મ ભરવા માટે તેના પર તમારે ક્લિક કરવાનું છે. આવી રીતનું એક પેજ ઓપન થશે. તેમાં સૌપ્રથમ છે તે તમારું સ્ટેટનું તમારે સિલેક્ટ કરવાનું છે, એટલે કે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે. પછી તમારું પ્રથમ નામ એટલે કે તમારું નામ, પછી તમારી સરનેમ અને તમારું પિતાનું નામ અહીં નાખી અને તમારું જેન્ડર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારી જન્મ તારીખ અહીં નાખ્યા બાદ તમારી નેશનાલિટીમાં ઇન્ડિયન જ રહેવા દેવાનું છે. ત્યારબાદ તમારું એડ્રેસ અહીં નાખવાનું છે. તો તમારું અહીં સંપૂર્ણ એડ્રેસ નાખ્યા બાદ તમારી સિટી, તમે તમારું શહેરનું નામ અથવા ગામમાં રહેતા હોય તો ગામનું નામ નાખી શકો છો. ત્યારબાદ તમારો પિનકોડ નંબર અહીં દાખલ કરવાનો છે. પછી જો લેન્ડલાઇન નંબર હોય તો તે દાખલ કરી શકો છો. ત્યારબાદ અહીં તમારા મોબાઈલ નંબર દાખલ કરવાના રહેશે. મોબાઈલ નંબર પછી તમારે ઈમેલ આઈડી નાખવાની રહેશે. ઈમેલ આઈડી પછી તમારી કેટેગરી એટલે કે તમારી જાતિ સિલેક્ટ કરવાની છે. અહીં જનરલ, ઓબીસી, એસટી, એસસી તમામ કેટેગરી માટે છે. ત્યારબાદ તમે કયા વર્ષમાં જે છે તે કયા કોર્સમાંથી એપ્લાય કરશો, એટલે કે 10 પછી છે કે 12 પછી અથવા ડિપ્લોમામાં, તે તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારું એજ્યુકેશનલ પર્પઝ એટલે કે તમે કઈ એજ્યુકેશનમાં છે, એટલે કે તમારે મેડિકલ છે, એન્જિનિયરિંગ, આર્ટ્સ, સાયન્સ કે કોમર્સમાં તમે એડમિશન લીધું છે તે તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારા કોર્સનું નામ અહીં સિલેક્ટ કરવાનું રહેશે. કોર્સનું નામ સિલેક્ટ કર્યા બાદ તમારે અહીં તેનું ડ્યુરેશન એટલે કે તેનો સમયગાળો લખવાનો છે કે કેટલા સમય સુધી તે કેટલા વર્ષમાં તે પૂરો થશે તે લખવાનું છે. ત્યારબાદ તમારા જે છે તે કુટુંબની વાર્ષિક આવક અહીં વાર્ષિક આવક દર્શાવવાની છે. ત્યારબાદ તેનું સર્ટિફિકેટ એટલે કે તમારું જે આવકનું પ્રમાણપત્ર હોય તે અપલોડ કરવાનું રહેશે. આવકનું પ્રમાણપત્ર અપલોડ કર્યા બાદ તમારે જે છે તે ધોરણ 10 અથવા તો ધોરણ 10ની તમારી વિગતો, જેમાં તમારો ધોરણ 10ની બોર્ડનું નામ, જે બોર્ડ દ્વારા તમે પાસ કરેલ હોય તે બોર્ડનું નામ અહીં લખવાનું છે. પછી તમે કયા વર્ષે ધોરણ 10 પાસ કર્યું છે તે, પછી તમારે જે માર્ક આવેલા હોય તે માર્ક અહીં દાખલ કરવાના છે. ત્યારબાદ તમારે જે અપલોડ માર્કશીટ એટલે કે ધોરણ 10ની માર્કશીટ અહીં અપલોડ કરવાની રહેશે. પછી તમે જ્યારે પણ એડમિશન લીધું હોય જે કોર્સ માટે તે કોર્સનું અહીં એડમિશન યર લખવાનું છે. પછી એડમિશનનું પ્રૂફ અહીં દાખલ કરવાનું છે. એડમિશનનું પ્રૂફ દાખલ કર્યા બાદ તમારે અહીં જો આ સ્કોલરશીપ માટે તમે આગળ સ્કોલરશીપ લીધેલી છે કે નથી લીધેલી, અથવા તો કોઈ પણ ફેમિલી મેમ્બરે આ LIC golden જ્યુબિલીની સ્કોલરશીપ આગળ લીધેલી છે કે નથી તે સિલેક્ટ કરવાનું છે. અને જો તમે કોઈ પણ અન્ય સ્કોલરશીપ યોજનાનો લાભ લેતા હોય તો અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી બેંક અકાઉન્ટની ડિટેલ્સ નાખવાની છે. તેમાં તમારો IFSC code પહેલાં નાખવાનો છે, પછી બેંકનું નામ, પછી બેંકની બ્રાન્ચ અને જે છે તે તમારા એકાઉન્ટ નંબર. એકાઉન્ટ નંબર નાખ્યા બાદ તમારા આધાર કાર્ડના છેલ્લા 4 ડિજિટ અહીં નાખવાના છે. ત્યારબાદ અહીં જે છે તે અહીં ટીક માર્ક કરી તમામમાં અને તમારે સબમિટ કરી દેવાનું છે. જેવું સબમિટ કરશો એટલે આ યોજના માટેનું સંપૂર્ણ પ્રોસેસ છે ફોર્મ ભરવાની તે પૂર્ણ થઈ જશે. અને વાત કરીએ કે આ યોજના વિશેની આગળની માહિતી, એટલે કે કોને મળશે, કોને નહીં મળે અને તેના માટેની શું શું ડોક્યુમેન્ટની જરૂર હોય છે, તેમજ જે છે તે તમારે કેટલા માર્ક હોય તો તમને આ સ્કોલરશીપ યોજનાનો લાભ મળશે, તેની સંપૂર્ણ માહિતી આ પીડીએફમાં આપેલી છે. અહીં તમામ માહિતી છે ગુજરાતીમાં હું તમને ટ્રાન્સલેટ કરી અને જણાવી દઉં. તો સૌપ્રથમ તો તમે જે છે તે એલિજિબિલિટીની વાત કરીએ તો તમે આફ્ટર 12 પછી, એટલે કે જો 12 પછી એપ્લાય કરતા હોય તો તમારે ઓછામાં ઓછા 12મામાં 60% કરતાં વધુ માર્ક હોવા જોઈએ અને તમે જે છે તે એકેડેમિક યર 2022, 23, 24 કે 25માં પાસ કરેલ હોવું જોઈએ 12મું. ત્યારબાદ તમને વાત કરીએ તો તમે જો 2026, 25, 26માં MBBS, પછી BSMS જેવા BE, BTech જેવા BArch જેવા કોલેજ કોર્સ અથવા વોકેશનલ એટલે કે જે વ્યવસાયિક કોર્સ કે ITIમાં તમે એડમિશન લીધું હોય તો આ સ્કોલરશીપ યોજનાનો લાભ મળશે. અને તેની વાત કરીએ તો તમને અંદાજે 45 તમારે 4,50,000 સુધીની આવક મર્યાદા હોવી જોઈએ. આનાથી નીચે આવક મર્યાદા હશે તો જ આ સ્કોલરશીપ યોજના માટે તમે ફોર્મ ભરી શકશો. પછી વાત કરીએ, જો તમે 10 પછી આ સ્કોલરશીપ યોજનામાં અપ્લાય કરવા માંગતા હોય તો તમારે 10મામાં ઓછામાં ઓછા 60% માર્ક આવેલા હોવા જોઈએ. તેમજ જે છે તે તમારે ત્યારબાદ વાત કરીએ તો તમારે જે છે તે તમારે વોકેશનલ કોર્સ અથવા તમે ITI અથવા જે છે તે ડિપ્લોમામાં એડમિશન લીધું હોવું જોઈએ, તો જ આ યોજનાનો લાભ તમે આ 10 પછી આ યોજનાનો લાભ લઈ શકો છો. હવે વાત કરીએ special scholarship for girls side, એટલે કે છોકરીઓ માટે અલગથી સ્કોલરશીપ આવે છે 2 વર્ષ માટે. તેની વાત કરીએ તો તમારે ધોરણ 10 અથવા ધોરણ 12, 12મામાં ઓછામાં ઓછા 60% કરતાં વધુ માર્ક હોવાયેલા જોઈએ અને તમે આ વર્ષમાં જે છે તે પાસ કરેલ હોવું જોઈએ. અને ત્યારબાદ તમને વાત કરીએ તો તમે ITI, diploma અથવા અન્ય કોઈ ઇન્સ્ટિટ્યૂટ કોર્સ હોય છે અલગ અલગ અથવા ગવર્મેન્ટ કોર્સ ડિપ્લોમામાં, તો તમે તેમાં એપ્લાય કરી શકો છો અને તમારા ફેમિલીની ઇન્કમ 4,50,000 કરતાં ઓછી હોવી જોઈએ, તો જ તમને આ સ્કોલરશીપ યોજનાનો લાભ મળશે. અને આની ડ્યુરેશનની વાત કરીએ, એટલે કે સમયગાળાની, તો તમને અંદાજે 2 વર્ષ સુધી આ સ્કોલરશીપ યોજનાનો લાભ મળે છે. હવે વાત કરીએ કયા જે કોર્સમાં કેટલી સ્કોલરશીપ મળે છે? તો 40,000 રૂપિયા જે છે સ્કોલરશીપ તે એમબીબીએસ, બીએએમએસ અથવા બીએચએમએસ અથવા બીડીએસ જેવા ડૉક્ટરિંગ કોર્સ હોય છે તેમાં તમારે 40,000 કરતાં વધુની સ્કોલરશીપ મળે છે. તેમાં બે હપ્તામાં વર્ષમાં મળે છે, એટલે કે પ્રથમ 20,000 અને ત્યારબાદ 20,000 મળે છે. ત્યારબાદ તમે જો બીઈ, બીટેક અથવા બીઆર્ક કરતા હોય તો તમને 30,000 સુધીની સહાય મળે છે, જેમાં પ્રથમ હપ્તો 15,000નો અને ત્યારબાદ પાછા 15,000 મળતા હોય છે. અને 20,000 છે તે તમે આઈટીઆઈ કોર્સ કરતા હોય અથવા કોઈ વોકેશનલ એટલે કે કોઈ જે વ્યવસાયિકને લગતા કોર્સ હોય તે કરતા હોય અથવા તમે જે ડિપ્લોમા કરતા હોય તો તમને 20,000 સુધીની સહાય મળે છે, જેમાં વાર્ષિક બે હપ્તામાં એટલે કે 10-10 હજાર રૂપિયાની સુધીની સહાય મળે છે. અને છોકરીઓ માટે સ્પેશિયલ તમને 15,000 રૂપિયાની સહાય મળતી હોય છે. જો તમે આ 10 પછી એટલે કે 10-12 પછી તમે વોકેશનલ કોર્સ, ડિપ્લોમા કોર્સ કે અન્ય કોર્સમાં ભાગ લીધો હોય તો તમને આવી રીતનું મળે છે. અને વાર્ષિક જે છે 7 7 7,500 એમ કરી અને 15,000ની સહાય મળે છે. બે હપ્તામાં તમને સહાય મળતી હોય છે. અને આ તમામની વાત જે છે અંગ્રેજીમાં છે આપેલી છે તમામ વિષયની. તો આવી રીતની છે સંપૂર્ણ માહિતી છે. તમારું પેમેન્ટ છે તે તમારા બેંક અકાઉન્ટમાં ડાયરેક્ટ જમા થતું હોય છે. તેમજ આગળ કોઈ પણ તમે શું સરકારી યોજનામાં લાભ લેતા હોય તો તમને આ યોજનાનો જે સ્કોલરશીપ યોજનાનો જે પણ વિદ્યાર્થી લાભ ન લેતા હોય તેને પ્રાયોરિટી વધારે આપવામાં આવતી હોય છે. તેમજ જે પણ વિદ્યાર્થી મિત્રોની જે ફેમિલીની વાર્ષિક આવક છે તે 2,50,000 કરતાં ઓછી હોય છે તેને પ્રથમ પ્રાયોરિટી આપવામાં આવતી હોય છે. અને જો કોઈ પણ વિદ્યાર્થીના સેમ આવક હોય અને જેના માર્કના આધારે પણ તમને પહેલાં જે છે તે આ યોજનાનો લાભ મળતો હોય છે. એટલે કે સમાન જો તમારે વાર્ષિક આવક હોય તો તમારે જે છે તે તમારા ધોરણ 10 અથવા 12ના માર્કના આધારે તમને પ્રથમ પસંદગી કરવામાં આવતી હોય છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો આ યોજનાનો લાભ લેવા માગતા હોય તેના ફોર્મ ભરવાની અંતિમ તારીખ પણ આપેલી છે. તો તે પણ હું તમને જણાવી દઉં કે તમારી અંતિમ તારીખ 22 તારીખ સુધી તમે ફોર્મ ભરી શકો છો અને એપ્લાય કેવી રીતે કરવું તેની સંપૂર્ણ પ્રોસેસ પણ મેં તમને જણાવી દીધી. તો જો કોઈ વિદ્યાર્થી મિત્રો આ યોજનાનો લાભ લેવા માગતા હોય તો તમે એપ્લાય કરી શકો છો. આગલા વર્ષે ઘણા વિદ્યાર્થી મિત્રોને આ યોજનાનો લાભ મળ્યો હતો. તેમજ મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોની માહિતી સૌપ્રથમ અને સરળતાથી પ્રાપ્ત કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.